નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારામારી તથા ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓ પાણીગેટ બાવચા વાડ નાકા પાસે જાહેરમાં ઊભા હતા, તે વખતે આરોપીએ સાગરીત સાથે મળી ફરિયાદી સાથે બોલાચાલી ઝઘડો કરી સાગરીત નરેશભાઈ કહાર નાઓને ફરિયાદીને મોઢાને છાતીના ભાગે ગળતા પાટુનો માર મારી બીભત્સ ગંદી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી, તેમજ આરોપીએ પોતાની પાસેનું ચપ્પુ કાઢીને ફરિયાદી ઉપર હુમલો કરેલ, તેમજ સાગરીત શિવમ કહાર નાઓએ તેના હાથમાંથી તલવારનો ઘા મારી ફરિયાદીના જમણા હાથની વચલી આંગળી ઉપર ગંભીર ઈજા પહોંચાડી મારામારી કરી એકબીજાની મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. બીજા બનાવમાં આરોપી સાગરીતો સાથે મોડી રાત્રિના સમયે વાઘોડિયા રોડ પ્રભાતનગરના નાકે જાહેર રોડ ઉપર ભેગા થઈ સાગરીત શિવમ કહારના જન્મદિવસની ઉજવણી સારું જાહેર રોડ ઉપર રોડની બાજુમાં ટેબલો ગોઠવી તેના ઉપર 25થી 30 જેટલી કેકો ગોઠવી જાહેર રોડ ઉપર ફટાકડાઓ ફોડી જાહેર અડચણ ઊભું કરી બૂમાબૂમ કરી ચીચિયારો પાડી ધ્વનિ પ્રદૂષણ જાહેરનામાનો ભંગ કરી લોકોને જાહેરમાં ત્રાસદાયક કૃત્ય કરતા હોય, જેથી પીસીઆર 23ના ઇન્ચાર્જ ફરિયાદીએ આરોપીને આ પ્રમાણેનું કૃત્ય નહીં કરવા જણાવતા આરોપીએ સાગરીતો સાથે મળી પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા સારું ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદીની પોતાની પોલીસ તરીકેની કાયદેસરની ફરજમાં અવરોધ ઊભો કરીને કામગીરીમાં દખલગીરી કરી ફરિયાદી અને સાહેદની ફેટ પકડી નેમ પ્લેટ તોડી નાખી સરકારી કર્મચારી ઉપર હુમલો કરી ગંદી ગાળો બોલી બીભત્સ વર્તન કરી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ. ત્રીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ફરિયાદી બહેન નાઓને ઘરે જઈને ઘરની જાળી તથા દરવાજો જોર જોરથી ખખડાવીને ફરિયાદીને ગમે તેમ ગાળો બોલી ફરિયાદી તથા ફરિયાદીના દીકરાને માર મારી ટાંટિયા તોડી નાખવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ અને સરનામું: હર્ષ નરેશભાઈ ઉર્ફે લાલી કહાર, રહેઠાણ ચંદ્રનગર સોસાયટી, પ્રભાત બસ સ્ટેન્ડની સામે, વાઘોડિયા રોડ, વડોદરા શહેર. તથા પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીઓના નામ અને સરનામા: સોહેલ ઉર્ફે સોહેલ ઉર્ફે બોટમ વસીમભાઈ બેલીમ, રહેઠાણ રહેમતનગર, ચિશ્તિયા મસ્જિદની બાજુમાં, ભાણવાડા, વડોદરા શહેર. તથા અન્ય આરોપીમાં હર્ષ નરેશભાઈ ઉર્ફે લાલી કહાર, રહેઠાણ ચંદ્રનગર સોસાયટી, પ્રભાત બસ સ્ટેન્ડની સામે, વાઘોડિયા રોડ, વડોદરા શહેર.